થોડા સમય પહેલા જ વેરાવળ અમદાવાદ વચ્ચે શરૂ થયેલી વંદે ભારત એક્સપ્રેસને રવિવારે રાત્રિના સમયે અમદાવાદના ચાંદલોડીયા રેલ્વે સ્ટેશન નજીક ઉથલાવવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં ચાંદલોડિયાથી ખોડિયાર વચ્ચેના રેલવે ટ્રેક પર 20 ફૂટ લાંબી લોખંડની એંગલ મૂકી દેવામાં આવી હતી. જોકે આ એંગલ ટ્રેનના એન્જિનમાં ફસાઈ જતા પાયલોટે તાત્કાલિક ટ્રેનને રોકી હતી, જેથી મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારે આ મામલે ઘાટલોડિયા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ઓઢવ રિંગ રોડથી કઠવાડા જીઆઈડીસી રોડ પર આવેલ ઓડાના હુડકો ઇન્દિરા આવાસ યોજનાના મકાનનો એક ભાગ ધરાશાયી થયો હતો, જેમાં બે મહિલા ફસાઈ ગઈ હતી. ત્યારે ઘટનાની જાણ થતાં ઓઢવ અને નિકોલ બંને ફાયર સ્ટેશનની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ કામગીરી કરી હતી. ત્યારે બંને મહિલાના રેસ્ક્યુ દરમિયાન પણ મકાનનો બીજો ભાગ ફરી પડ્યો હતો, જેના કારણે બે ફાયરમેનને પણ ઈજા થઈ હતી, જેથી તેઓને પણ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી. હાલના રાજ્યના કાર્યરત ડીજીપી વિકાસ સહાય 30 જૂનના રોજ નિવૃત્ત થઈ રહ્યા છે, ત્યારે રાજ્યના નવા ડીજીપી કોણ બનશે તેને લઈને પોલીસ બેડામાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. વિકાસ સહાય બાદ સિનિયોરિટી અનુસાર ડોક્ટર KLN Rao અને તેમના બાદ સરકારની નજીક ગણાતા અમદાવાદ શહેર પોલીસ કમિશનર GS મલિકને ડીજીપી બનાવાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે સરકારે પાંચ અધિકારીની યાદી કેન્દ્ર સરકારમાં મોકલી આપી હોવાનું જાણવા મળી રહ્યું છે.